હું બાવળિયા દિનેશ, આપ સૌ ખેડૂત મિત્રોનું યુએસ એગ્રીસીડમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ગામ નાની વાવડીની અંદર એક ખેડૂતને પ્લોટ વિઝિટ માટે આવેલા છીએ. તો ખેડૂતભાઈ પાસે જાણીએ કે યુએસ 4753 વિશે શું કહેવા માંગે છે. તમારું નામ જણાવજો.
મારું નામ છે ભાલાળા ભાવિકભાઈ રમેશભાઈ.
બરોબર. તમારું ગામ?
ગામ નાની વાવડી, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
બરોબર.
મેં અત્યારે મારો મોબાઈલ નંબર છે 9574730110.
મોબાઈલ નંબર તમારો જણાવી દેજો. બરોબર. તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
મેં આ યુએસ એગ્રીસીડનું 4753નું વાવેતર કર્યું છે.
કેટલા પેકેટનું વાવેતર છે?
આ ટોટલ આમાં 7 વીઘામાં લગભગ 5 પેકેટનું વાવેતર કર્યું છે.
બરોબર. કેટલા દિવસનો આપણે કપાસ થયો અત્યારે?
કપાસ અત્યારે 2 મહિનાનો થઈ ગયો છે.
બરોબર. અને આની અંદર તમે સ્પ્રે કેટલા આપ્યા અત્યાર સુધીમાં?
સ્પ્રે અત્યારે એક જ આપ્યો છે આમાં, કારણ કે આ રૂવાટીવાળું પાંદડું છે, આમાં કવા આવું બિલકુલ આવતો જ નથી.
બરોબર. બરોબર.
અને આમાં સાપકા બેસવાનું ચાલુ થઈ ગયું છે. અને મારી આની બાજુમાં બીજી વેરાયટી છે, એમાં સાપકા જ નથી આવતા.
બરોબર.
એમાં પણ આટલા જ દિવસનો કપાસ થયો છે.
બરોબર. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે 2 મહિનાની આસપાસ કપાસનો છોડ થયેલો છે અને સાપકાને એવું ફૂલ એવું બેસવાનું ચાલુ થઈ ગયું છે. અને એકવાર અત્યાર સુધીમાં સ્પ્રે કરેલો છે. સુસે જીવાતનો કોઈ પણ એટેક અત્યાર સુધીમાં નહીં જ છે.
અત્યારે આ 5-10 વર્ષથી આ વાડીમાં એટલી હાઈટવાળો મેં કપાસ નથી જોયો, એવો વિકાસ છે સાહેબ આ.
બરોબર. બરોબર. તો આભાર, ધન્યવાદ. તમે બીજા ખેડૂત મિત્રોના 4753 વિશે શું કહેવા માંગશો?
હું જ કહું છું આ વેરાયટી વવાય.
બરોબર. તમે આ કોના થ્રુ આપણે વાવેતર કરેલું?
આમાં ખર્ચ સાવ ઓછો, બિન પિયત ને પિયતમાં બંનેમાં ચાલે.
બરોબર. તો આમ તમને માહિતી ક્યાંથી મળે કે આ 4753 ક્યાંથી લેવું?
આમાં બોટાદ જિલ્લાના અમારે એક હગા છે, એમને લગભગ ગયા વર્ષે 45 મણિયો રહ્યો હતો. ગયા વર્ષે જો કે ઉત્પાદન ઓછું આવ્યું હતું, તોય એમને ઉતારો લીધો હતો, તોય આ વખતે મેં વાવેતર વધારે કર્યું.
બરોબર. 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 આગલા વર્ષે તમે આ વાવેતર કર્યું હતું કે આ પહેલી વાર જ છે?
આ પહેલી વાર વાવેતર કર્યું છે. આગલા વર્ષે મારે 20 વીઘામાં કરવાનું થાય છે.
બરોબર. આભાર, ધન્યવાદ. Thank you.